Hello guys, welcome to my new vlog. I hope કે બધા મજામાં છો, આશા કરું છું. અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને અમે બે ભાઈ ઘરે છીએ. મારા પપ્પા અને મારા મમ્મી બે ગયા છે લગ્નમાં, એટલે અમે બે ભાઈ ઘરે છીએ. હવે અત્યારે જાગ્યા છીએ બે. રાતે મોડે લગ્ન એડિટિંગ કર્યું હતું વિડીયામાં, એટલે સવારમાં જાગીને આપણે હવે નાસ્તો કરી લેવી. નાસ્તામાં રોટલી અને ચા છે. બે ભાઈ એકલા છીએ એટલે હાથે જ કરવાનું છે બધું. અત્યારનો નજારો જો, કેવા પક્ષી ઉડે જો, કબૂતર કેવા ઉડે જો. સુરજ દાદા ધીમે ધીમે નીકળતા આવે છે. હવે કોક કોક પક્ષીઓ આકાશમાં ઉડે છે. હવે થોડીક સકલાના ભૂખ લાગી તો સકલાના નાખી દઈએ આપણે ચોખા થોડાક. ક્યારના નકરા બોલ બોલ કરે અહીંયા, એટલે આપણે થોડાક સકલાના ચોખા નાખી દઈએ. આગળ આવશે જોઈજો બધા. અને હારો હાર આપણે એનું પાણી થોડુંક બદલાઈ નાખી. કાલ ભર્યું હતું એટલે પાણી થોડુંક બદલાઈ નાખવી. સકલાને થોડુંક સારું પાણી પીવું પડે ને, નહીં તે આપણી ઘોડે એ જીવ છે બિચારા. હવે આપણે તુલસીમાં પાણી નાખી દઈએ. તુલસીમાં આવું સુકાય તો આવી ગયા છે, પણ તો થોડા થોડા એથી લીલા છે, એટલે હવે એને પાણી આપણે નાખી દઈએ. જો થોડાક લીલા છે એટલે હવે પાણી નાખી, થોડાક હવે પાછા કોળા તો થાય. તો આપણે ધનવેલનું પાણી તે હવે બહુ પીળું પડતું આવે છે, એટલે હવે આનું પાણી આપણે હારવાર બદલાઈ નાખી. બેમાં છે, એક નાની છે ને એક મોટી છે. મિત્રો, આપણો સેટેલાઇટ લોન્ચ થાય છે તો તમને આગળ દેખાડું. થોડીક વાર રહી છે હવે સેટેલાઇટ લોન્ચ થવામાં, આગળ તમને દેખાડું છું.
Facilities. The stage one motor is being assembled segment by segment. The S one thirty-nine motor consists of five segments, a nozzle end segment, three middle segments, and one head end segment.
તો હવે મિત્રો, આપણું સેટેલાઇટ હવે લોન્ચ થઈ ગયું છે.
Two middle segments had been assembled, and this is the head end segment, and here's the igniter.
यान पूरी तरह अपेक्षित पथ का अनुकरण करता हुआ।
S H A R tracking station continues to track.
Second stage separated, third stage ignited. द्वितीय चरण को सफलतापूर्वक पृथक कर दिया गया है तथा ठोस नोदक वाले तृतीय चरण का प्रज्वलन शुरू।
હેલો ગાઈઝ, હવે આપણે નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને હવે સાડા નવ થાય છે, એટલે આપણે હવે નિશાળે જવાના આગળ ટાણું થઈ જશે, એટલે આપણે હવે નિશાળે જઈએ અને ટિફિન બિફિન ભરી લેવી, પછી જઈએ.
હવે આપણે ટિફિન ભરવાનું શરૂ કરી દીધું છે અને હવે આગળ આપણે ટિફિન ભરીને લઈને નિશાળ બાજુ જવી, ત્યાંથી વાહન મળે એટલે નિશાળ વહી જઈએ દામનગર આપણે. તો આપણે એટલા મરચાં ભાગમાં આવ્યા છે, હવે અડધા સુકાઈ જશે, અડધા બાકી છે. અંદાજે કેટલા થાય કોમેન્ટમાં જરૂર કહેજો બધાય, તમારો અંદાજ લગાડીને કે કેટલા થશે બધા થઈને મરચાં. હલો મિત્રો, આપણે આવી ગયા છીએ નિશાળેથી અને હવે આપણે લેસન બેસન કરીને હવે એમ થાય છે કે આપણે વાડી આટો મારી આવી, બોર બોર ખાતા આવી અને જોતા આવી કે કાંઈ ગા બા કાંઈ એવું નથી અંદર, એવું જોતા આવીને એવું હોય તેને તગડતા આવી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને જોયું તો મરચીના કેરામાં પાણી પાયેલું હતું. એટલે જો તમને દેખાડું, કેરો ભીનો છે એટલે આપણે કાંઈ અંદર જવાય એમ નથી આટો મારવા. જો આ કેરો અહીંયા આખો ભીનો છે, આમાં અંદર જવાય એમ નથી, એટલે કે આપણે જાતા નથી અંદર, નકર જાતા ને તમને દેખાડતા કે અંદર મરચાં કેવા આવ્યા. તો મિત્રો, અહીંયા ઘઉં આવ્યા છે, આપણા નથી, આ બાજુવાળા ભાઈના છે. તો અહીંયા જોવાય નજારો કેવો લીલો છમ મસ્તીનો આવે છે. અને આની પાસે જોવો તો અહીંયા સૂરજ દાદા થતા હોય એવો મસ્તીનો નજારો આવે છે. જોઈ જો આ આપણો કપાસ છે અહીંયા, અને અહીંયા સૂરજ દાદા હાથમાં છે, કેવો મસ્તીનો નજારો આવે. અને આપણા તો હાઈવે રોડ રહ્યો એટલે અહીંયા ડમ્ફર ને ખટારા ને ફોર વ્હીલું ને એવું બધું બહુ નીકળે, કારણ કે અહીંયા આપણે અહીંયા ધારમાં આપણે આમ બહુ ભડિયા હાલે છે અને અહીંયા આપણે ખાણું છે બહુ, આપણે બહુ ઊંડી ઊંડી પાણકાની ખાણું છે એટલે અહીંયા કપસી ને વપસી એવું બધું હાલતું, એટલે અહીંયા ડમ્ફરમાં ભરીને જતા હોય. આ હાઈવે રોડ છે આપણે, અહીંથી ઘણા ખરા બહુ મોટા મોટા વાહન નીકળે. તમને જો અમારો વીડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોમાં લાઇક કરજો અને શેર કરજો. અને આ વીડીયો બહુ લાંબો થઈ જાય છે એટલે હવે આપણે એને એન્ડ કરવી છે. Thank you for watching, bye.